હેલો વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે આપણા 13.1ના પ્રશ્ન નંબર 2માં. આ પ્રશ્નને આપણે કઈ રીતથી સોલ્વ કરવાનો છે? તો કે ધારેલ મધ્યકની રીતથી. તો જુઓ, આપણને કોષ્ટક બનાવતા આવડે છે. દૈનિક વેતનનું પહેલું બનશે અને પછી આવશે કારીગરોની સંખ્યા, જેને આપણે શું કહીએ છીએ? એફઆઈ. હવે જો દૈનિક વેતનો આપ્યા છે 500થી 520, એના ઉપરથી આપણને એક્સઆઈ મળી જશે. તો શું આવશે? એક્સઆઈ is equal to બંને આવૃત્તિઓનો સરવાળો ભાગ્યા બે, બરાબર? આવી ગઈ બંને આવૃત્તિઓ. 500 વત્તા 520 ભાગ્યા બે એટલે શું થયું? 1020 ભાગ્યા બે એટલે 510. તો એક આવૃત્તિ કેટલી થઈ? 510. બીજીમાં બંનેમાં જુઓ, બધાનો ડિફરન્સ કેટલાનો છે? એચ એટલે આવૃત્તિ ડિફરન્સ 20 છે. 520 માઇનસ 500 એટલે 20 આવ્યો. તો બધામાં શું કરીશું? 20 20 ઉમેરતા જઈશું, એટલે શું થયું? 530, 550, 570 અને 590, બરાબર? ત્યારબાદ શું છે? તો કે આપણે શું શોધવાનું છે? યુઆઈ. ધારેલ મધ્યકની રીતમાં શું આવે? યુઆઈ. હવે યુઆઈ બરાબર સૂત્ર શું છે? તો કે XI minus A upon H, બરાબર? આ એનું સૂત્ર છે. તો પહેલાં આપણે શું ગોતીશું? ડીઆઈ. હવે ડીઆઈ શોધવો હોય તો આપણે શું કરવાનું? એક્સઆઈમાંથી કોઈ પણ એક પદને શું ધારી લેવાનું? એ. જેમ કે આમાં આપણે ડાર્ક કરેલું છે, 550ને આપણે શું ધાર્યો? એ. હવે એક્સઆઈ માઇનસ એ એટલે શું થાય? 530 માઇનસ 50, 550 એટલે માઇનસ 20 અને 510 માઇનસ 550 એટલે માઇનસ 40. પછી આવશે 570 માઇનસ 550 અને 590 માઇનસ 590 માઇનસ 550. સોરી, આમાં મેં લખવામાં ભૂલ કરી છે. આ 20 છે અને આ 40 છે, બરાબર? શું છે? અહીંયા 20 છે ને અહીંયા 40 છે. હવે જો આવૃત્તિ એચ કેટલી છે? 20 છે, દરેકમાં સમાન છે. તો આ જે આવ્યું ડીઆઈ છેદમાં એચ, એને શું કરવાનું? 20 વડે ભાગી દેવાનો. જે ડીઆઈ આવ્યો એને 20 વડે ભાગીએ, જેમ કે માઇનસ 40 ભાગ્યા માઇનસ 20, તો શું આવે? માઇનસ 2. માઇનસ 20 ભાગ્યા પ્લસ 20 એટલે શું આવે? માઇનસ 1. પછી 0 ભાગ્યા તો કોઈ પણ સંખ્યા, તો જવાબ શું આવે? 0. હવે જો અહીંયા પ્લસ 20 ભાગ્યા 20 એટલે પ્લસ 1 અને પ્લસ 40 ભાગ્યા 20 એટલે પ્લસ 2. હવે જુઓ, આ જે યુઆઈ છે અને અહીંયા શું છે? એફઆઈ. આ અને આ પદનો શું થશે? ગુણાકાર. 12 ગુણ્યા 2 24, માઇનસ છે એટલે શું આવશે? માઇનસ. 14 ગુણ્યા 1 એટલે માઇનસ 14, 0 ગુણ્યા 8 એટલે 0, 6 ગુણ્યા 1 એટલે શું થયું? 6 અને 10 ગુણ્યા 2 એટલે શું થયું? 20. હવે શું કરવાનું હતું કે એફઆઈ યુઆઈ. એફઆઈ યુઆઈ એટલે શું? તો કે આ બધી સંખ્યાઓનો સરવાળો. માઇનસ હોય તો બાદબાકી થઈ જશે અને જે સરવાળો હશે એમાં સરવાળો થશે. જેમ કે 20 પ્લસ 6 એટલે 26 થયા અને આ માઇનસ 24 ને માઇનસ 14, તો આ બંનેનો શું થશે? સરવાળો. હવે આ બંનેનો સરવાળો શું થાય? 38, પણ કેવા? માઇનસ. અને અહીંયા પ્લસ 26, આ બંનેનો સરવાળાનો જવાબ શું આવે? માઇનસ 12.
અને અહીંયા સિગ્મા એફઆઈ કેટલા આપ્યા છે? 50. હવે જો આમાં એક્સઆઈ આપણે શોધેલું છે, એચ શોધેલું છે. હવે ધારેલ મધ્યકની રીતમાં જે સૂત્ર શું છે? તો કે એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ, જેમાં શું છે? 550 એ આપણે જે છે એ એફઆઈ યુઆઈ કેટલા છે? માઇનસ 12. તો એ માઇનસ 12 લખ્યા ઉપર, છેદમાં કેટલા છે? સિગ્મા એફઆઈ, તો એ કેટલા છે? 50. તો અહીંયા શું આવશે? 50. અને એચ એટલે આવૃત્તિ, આવૃત્તિનો ડિફરન્સ કેટલાનો છે? તો કે 20 આવી ગયો, 20. તો જુઓ, હવે અહીંયા જ્યારે છેદ છેદ ઉડી જશે, જીરો જીરો, છેદમાં શું છે? 5. 12 દુ 24 ભાગ્યા 5, બરાબર? એટલે શું થાય? 4.8, બરાબર? ભાગાકાર ના આવડે તો શું કરવાનું? છેદમાં 5 છે તો ઉપર અને નીચે બે વડે ગુણી દેવાના. જેમ કે 12 દુ 24, 24 ગુણ્યા બે 48 અને છેદમાં બે એટલે 10 થયા. તો ડાયરેક્ટ શું લખાય? 4.8. 48 ભાગ્યા 10 એટલે શું લખાય? 4.8. 550 માઇનસ 4.8 એટલે શું આવે? 545.2. આ શું આવ્યું? મધ્યક. કઈ રીતથી? તો કે ધારેલ મધ્યકની રીતથી. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા વિડીયો આપણે યુટ્યુબ ચેનલ ઉપર પોસ્ટ થશે. ધોરણ 10ના ઇંગ્લિશના પણ પોસ્ટ થશે અને ગણિતના પણ પોસ્ટ થશે, કેમ કે ઇંગ્લિશમાં ઘણા ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓને હાર્ડ પડે છે પાસ થવું, તો એના માટે પણ એકદમ ઇઝીમાં ઇઝી કન્ટેન્ટ આપણે પ્રોવાઈડ કરવાના છીએ. જે કહેવાય ને કે મોંઘી ફી આપવા છતાં પણ નથી મળતું, એ કન્ટેન્ટ આપણે ફ્રીમાં પ્રોવાઈડ કરવાના છીએ, કે કઈ રીતના આપણે જવાબ લખવાના, કઈ રીતના શોર્ટ નોટ લખવાની, કઈ રીતના એસે લખવાનું, એ બધું જ સમજાવીશું. તો એક વિડીયો તો લગભગ આપણે પોસ્ટ બી કરી દીધેલો છે, તો એ કમેન્ટ બોક્સમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, તો એ તમે જોઈને જોઈ શકો છો.